અંકલેશ્વર જીઆઇડીસીની અમિત ઇન્ડસ્ટ્રીઝ ભારત પેટ્રોલપંપ ખાતે 26મી જાન્યુઆરી ગણતંત્ર દિનની ઉજવણીના ભાગરૂપે 1001 જેટલા તુલસીના છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું. વાતાવરણમાં ઓક્સિજન જળવાઈ રહે તે માટે અંકલેશ્વર જીઆઇડીસીની અમિત ઇન્ડસ્ટ્રીઝ ભારત પેટ્રોલપંપ ખાતે 26મી જાન્યુઆરી ગણતંત્ર દિનની ઉજવણીના ભાગરૂપે 1001 જેટલા તુલસીના છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં વાહન ચાલકોને તુલસીના છોડ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સમાજ સેવક અનુરાગ પાંડે, સુમિત પાંડે અને આરએફઓ ડીવી ડામોર તેમજ સંતોષ પ્રધાન, દેવેન્દ્ર શુક્લા ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ તારીખ 22 જનવરીના રોજે જીઆઈડીસી અંકલેશ્વર સ્થિત અમિત ઇન્ડસ્ટ્રી પેટ્રોલિયમ પર આવનારી 26 જનવરી એટલે કે ગણતંત્ર દિવસના અવસર પર અન્વયે અમે તુલસી વિતરણનું કાર્યક્રમ, 1001 પૌધાનું અમે કાર્યક્રમ વિતરણ આપી રહ્યા છે. આ કાર્યક્રમમાં અમારા અંકલેશ્વરના આરએફઓ શ્રી સાહેબ ઉપસ્થિત છે, અમારા પંપના મારા મોટા ભાઈ અને મારા પાર્ટનર પંપના સુમિત પાંડે, અમારા મિત્ર સંતોષ પ્રધાન, દેવેન્દ્ર શુક્લાજી પણ ઉપસ્થિત છે. આ તુલસીના રોપા વિતરણ કરવાનું એક લક્ષ્ય એ છે કે ભાઈ, દરેક ઘરમાં, દરેક પરિવારમાં તુલસીનો પેડ જો છે એ લગાવશે અને વાતાવરણનું જે શુદ્ધિકરણ થશે અને એક ગો ગ્રીનનો અમે એક મેસેજ આપી રહ્યા છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.